દિલ્હી પોલીસની સ્પેશિયલ ટીમ રાજકોટ પહોંચી. રાજકોટના રાજેશ સાકરિયાએ દિલ્હીના સીએમ પર હુમલો કર્યો હતો. રાજેશ સાથે જોડાયેલા લોકોની પોલીસ પૂછપરછ કરી રહી છે. રાજેશના સંબંધી મિત્રોએ ઓનલાઈન રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. રાજેશ સાથે સંપર્કમાં રહેલા લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. દિલ્હીના મુખ્યમંત્રી ઉપર હુમલાની ઘટના બની હતી, જેમાં રાજેશ સાકરિયાની સંડોવણી સામે આવી, ત્યારે રાજેશ સાથે જોડાયેલા લોકોની હવે પોલીસ પૂછપરછ કરી રહી છે. રાજેશના સંબંધી મિત્રો કે જેમણે ઓનલાઈન રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા તેમની પણ પોલીસ પૂછપરછ કરી રહી છે. જે લોકો સતત રાજેશ સાકરિયાની સાથે સંપર્કમાં રહ્યા છે એ તમામની પૂછપરછ કરીને રાજેશ સાકરિયાને લઈને વધુ વિગતો મેળવવા દિલ્હી પોલીસ પ્રયત્ન કરી રહી છે. દિલ્હીના સીએમ પર હુમલો કરનારને સાંસદ ગણાવ્યો માનસિક અસ્થિર. પરસોત્તમ રૂપાલા, જેમણે કહ્યું હુમલો કરનાર માનસિક અસ્થિર છે. દિલ્હીના સીએમ પર હુમલાની ઘટનાને સાંસદે વખોડી.
જે પ્રકારની જે માહિતી આવી છે એમાં એ વ્યક્તિ માનસિક રીતે અપસેટ હોય એવું પ્રથમ દ્રષ્ટિએ ધ્યાનમાં આવે છે. એટલે એને મારી દૃષ્ટિએ વ્યક્તિગત દોષમાં લઈ અને આવું થાય એ યોગ્ય નથી, એ વાત તો ખરી જ છે. પણ એમાં કંઈ બહુ પેલું જે માણસનું વ્યક્તિત્વ જે પ્રકારે જાણકારીમાં આવ્યું છે એમાં કશું બહુ કહેવા જેવું.